અમે આ ખેતી તો મિનિમમ કેળોની તો પાંચ છ વર્ષથી કરીએ છીએ.
ઓકે.
આ ચોથી વખત કેળો આવી અમારી.
હા હા. તમારું નામ શું આમ?
ને અમારા વિષ્ણુભાઈ કાંતિભાઈ વાઘેલા, જોળ ઇન્દિરા નગરીમાં રહીએ છીએ અમે.
ઓકે. અને ક્યાંના રહેવા? જોળ.
હા, જોળ ગામ જોળ, રહેવાનું ઇન્દિરા નગરીમાં.
બરાબર. ઓકે.
અમે એપસાઇટનો એપસાઇટીનો ઉપયોગ કરીએ છીએ દરેક ખેતી માટે.
હા. ઓકે.
કેળો અને બટાકાની ખેતી કરીએ છીએ અમે, એપસાઇટીનો જ ઉપયોગ કરીએ છીએ વધારે પડતો.
હા. હમ હમ.
એની અંદર અમને કેરીઓમાં અને બટાકાની અંદર રિઝલ્ટ સારું મળે છે એમ
હા.
કે બટાકા એ અમને પ્રોડક્શનમાં સારા મળ્યા હતા એપસાઇટીના કારણે. જમીનની અંદર ભેજ પકડાઈ રહે છે અને જમીનને પોચારો પણ રાખે છે, એટલે માટે અમે એપસાઇટીનો ઉપયોગ કરીએ છીએ.
અચ્છા. ઓકે. બરાબર.
એટલે અમને એપસાઇટી સારી છે એમ દવા અમારા માટે.
ઓકે. સરસ. તમે કેવી રીતના આપો છો આ એપસાઇટી?
એપસાઇટી અમે ખાતરમાં પણ આપી શકીએ છીએ અને પાણીમાં પણ આપી શકીએ છીએ.
હા. ઓકે. અને એક વીઘામાં કેટલું માપ રાખો છો તમે?
એક વીઘાની અંદર અમે સો એમએલનું માપ રાખીએ.
સો એમએલ રાખો છો.
હા, સો એમએલનું માપ રાખીએ છીએ.
ઓકે. રાઈટ. અને અત્યારે કેળ કેટલા વીઘા રોપી છે?
અત્યારે કેર અમારી પાસે છે આઠ વીઘા કેર છે.
આઠ વીઘા છે.
હા,
ઓકે. અને આઠે આઠ વીઘામાં એપસાઇટી વાપરી છે?
આઠે આઠ વીઘામાં એપસાઇટી વાપરીએ છીએ અને એની અંદર અમને જમીન જે પ્રમાણે અનુકૂળ લાગે છે એ પ્રમાણે એમાં વધારે થોડો ઉપયોગ લઈએ છીએ.
રાઈટ. હા. ઓકે.
જે જમીન થોડીક સારી છે એમાં થોડો ઓછો ઉપયોગ કરીએ છીએ.
બરાબર. તમને શું લાગે છે, એપસાઇટીથી ખાતર બચે છે ખરું?
ખાતરનો બચાવ વધારે થાય છે એપસાઇટીના કારણે.
હા હા. કયા કયા ખાતર બચે છે?
ખાતર એમ પોટાશનો પણ બચાવ થાય છે, એરિયાનો પણ બચાવ થાય છે, સલ્ફેટનો પણ થોડો બચાવ થાય છે.
અચ્છા. હા હા. અને વેરી ગુડ, વેરી ગુડ. અને તમને લાગે છે પાણીની પણ બચત થાય છે?
પાણીની તો બહુ જ બચત થાય છે એમ.
ઓકે.
પાણી વર્ષની અંદર દસ પાણી લેતા હોય તો આઠમાં કામ પતે છે એમ.
હમ. શું વાત છે! હા
એપસાઇટીના કારણે આઠમાં કામ પતે છે.
હા હા. તો તમારી દ્રષ્ટિએ ખેડૂતો માટે તમારા આજુબાજુમાં જોડની આજુબાજુને જો તમારે મેસેજ આપવો હોય, એપસાઇટી વાપરવી જોઈએ કે ના વાપરવી જોઈએ અને શું ફાયદા થાય?
ખરેખર તો એપસાઇટી વાપરવી જ જોઈએ એમ.
હમ
એપસાઇટી સારી છે એમ.
હમ.
બધાએ ખેડૂતોએ તો એપસાઇટી વાપરે તો બધાને લાભ થાય.
બરાબર.
એટલે એપસાઇટી વાપરવા માટે તો રિઝલ્ટ સારું મળે એમ એપસાઇટી વાપરે તો.
ઓકે. ઓકે. એટલે ઉત્પાદનમાં ફરક પડે છે કે?
ઉત્પાદનમાં પણ ફેર પડે.
એમ?
હા, ઉત્પાદનમાં પણ ફેર પડે છે એમ. અમે ગયા વર્ષે બટાકા કર્યા હતા, એમાં અમને ઘણો ફેર પડ્યો, એટલે અમે પછી કેરીમાં પાંચ લીટરનો ઉપયોગ કર્યો છે.
બહુ ફાઇન. અચ્છા. બટાકામાં કેટલો ફાયદો થયો હતો?
બટાકાની અંદર અમને બધા કરતાં એવરેજ સારી મળી હતી એમ.
એમ?
હમ.
ડોસ ના આવે, જમીન પોચી રહે, બટાકો ફૂલે છે, બટાકો લાઇટમાં નીકળે છે.
હા. અચ્છા. ઓકે.
એ બધી બાબતે અમને થોડુંક એનું સારું રિઝલ્ટ મળ્યું હતું, એટલે અમે આ વર્ષે કેળો માટે અમે પાંચ લીટરનો ઉપયોગ કર્યો છે.
બહુ ફાઇન.
ગયા વર્ષે અમે બટાકામાં લીટર લીધી હતી, આ વર્ષે પાંચ લીટર લીધી છે.
અચ્છા. Okay, fine. તમને લાગે છે આજુબાજુના લોકો કે તમારી કેળ જોવાના કદાચ પૂછે જ ખરા કે આ શું વાપરો છો તમે અથવા?
અમને કોઈ પૂછે તો કહીએ છીએ કે ભાઈ એફસાઈટીનો ઉપયોગ કરો તો સારું રહેશે એમ.
ઓકે.
એક બે જણાએ એમને પૂછ્યું હતું અને એમણે કહ્યું, અમે ને એમણે કહ્યું હતું કે અમને આવે તો ભેગા કરાવજો એમ.
હા હા. ઓકે.
અમે કીધું કશો વાંધો નહીં. એટલે અમે એફસાઈટીનો બીજા ખેડૂતોને પણ કહીએ છીએ એમ કે.